Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક અવસર કંપનીનું મિત્રો ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે અવસર કંપનીનું ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો રણજીતભાઈને વેચવાનું છે. કન્ડિશનની વાત કરું તો માત્ર ખૂબ જ ઓછું ચાલે ચલાવેલું મિત્રો, વાપરેલું આ ટ્રેલર તમને જોવા મળશે. અવસર કંપનીનું ટ્રેલર છે. તળિયું પણ તમે જોઈ શકો છો, સાઈડુ પતરા મિત્રો વિડીયોમાં જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ મિત્રો હેવી બનાવટનું ટ્રેલર છે અને ટાયર પણ તમને ટ્રેલરમાં મિત્રો આખે આખા ટાયર જોવા મળશે. બાકી રણજીતભાઈના નંબર તમે વિડીયોની સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને વીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. કિંમતમાં હજુ પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર મિત્રો તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે મિત્રો અમરેલી, તાલુકો જિલ્લો મિત્રો અમરેલી અને ગામ છે માળીલા, એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રણજીતભાઈ નામ અને નેવું નવ્વાણું છન્નુંવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલર તમે લઈ શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કિસાનહેલ્પ ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ટ્રેલર, મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો રણજીતભાઈને વેચવાનું છે. ટ્રેલરના માલિક રણજીતભાઈ છે. નેવું ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો તમને નવસો સોળના ટાયર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાઈડુ પતરા મિત્રો એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું પણ મિત્રો ચોખ્ખું છે. ટાયર પણ વિડીયોમાં તમે જોઈ શકો છો કન્ડિશન.
અને નેવું ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. બાકી ટ્રેલરમાં મિત્રો કોમર્શિયલ પાર્સિંગ છે, નવસો સોળના ટાયર છે અને કિંમતની વાત કરું તો માત્ર એક લાખ અને દસ હજાર રૂપિયામાં, એટલે કે મિત્રો એક લાખ અને દસ હજારમાં ટ્રેલર રણજીતભાઈને વેચી દેવાનું છે. અને મિત્રો તમારે બીજા કોઈ પણ ટ્રેલર લેવાના હોય આ સિવાય તો પણ મિત્રો રણજીતભાઈનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. રણજીતભાઈના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ ક્યાં જોવા મળશે, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. મિત્રો એક લાખ અને દસ હજાર રૂપિયા ટ્રેલરની કિંમત છે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર તમને તાલુકો જિલ્લો છે અમરેલી અને ગામ છે માળીલા, એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રણજીતભાઈ નામ અને નેવું નવ્વાણું છન્નુંવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર, આ ટ્રેક્ટર મિત્રો પ્રતાપભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક પ્રતાપભાઈ છે. મોડેલની વાત કરું તો બે હજાર અને એકવીસના મોડલનું મિત્રો ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને વન ઓનર ટ્રેક્ટર તમને આ જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ, ડબલ ક્લેચ બધું મિત્રો કમ્પ્લીટ છે, સાઈડ ગેર. બાકી ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો. સોએ સો ટકા મિત્રો કંપની કન્ડિશન, કંપની કટ આખું ટ્રેક્ટર છે. કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર સાથે છેડછાડ કરવામાં આવેલ નથી. બ્રાન્ડ ન્યૂ ટ્રેક્ટર કહી શકાય મિત્રો, એકદમ કંપની કટ છે. બે હજાર એકવીસનું મોડલ જોવા મળશે અને વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો પાંચ લાખ અને સિત્તેર હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર લેવાનું હશે તો થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે જામજોધપુર, જિલ્લો જામનગર અને પ્રોપર તમને આ ટ્રેક્ટર જામજોધપુરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રતાપભાઈ નામ અને છોતેર નવસો સત્યાસીવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રે આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ મિત્રો ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો જુલ્ફિકભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને સાતના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી મિત્રો ટ્રેક્ટરમાં કલર કામ કરાવેલું છે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયરની વાત કરું તો તમને પચાસ ટકા જેવા મિત્રો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની આ ટ્રેક્ટરમાં ખરાબી નહીં જોવા મળે. ટોટલ જવાબદારી સાથે જુલ્ફિકભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. અને મિત્રો ટ્રેક્ટર રાજકોટનું પાર્સિંગ જોવા મળશે ટ્રેક્ટરમાં અને બે હજાર અને અઠ્ઠાવીસ સુધીનું આ ટ્રેક્ટરમાં પાર્સિંગ ચાલુ છે, એટલે કે તમને બે હજાર અઠ્ઠાવીસ સુધી ટ્રેક્ટરમાં પાર્સિંગ ચાલુ જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો બે લાખ અને પચીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો જુલ્ફિકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને પ્રોપર મિત્રો આ ટ્રેક્ટર ગોંડલમાં જોવા મળશે. બાકી જુલ્ફિકભાઈના નંબર તમને વિડીયોની નીચે ટાઇટલ પરથી મળી જશે, એમાં કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.